akshardhamમાં જવાનો કોઈ પાછળનો દરવાજો છે? પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી પાસેથી સાંભળીએ જૂના હરિભક્તોના અદ્ભુત પ્રસંગો.
એક સંવાદ થયેલો અમદાવાદની અંદર. તે વખત બધા છોકરાઓ અમુક સ્વામી સાથે બહુ સખાભાવ, પ્રેમભાવ, યુકે પટેલ કરીને છે, એમના દીકરા બંકિમ પટેલ સ્વામી સાથે સખાભાવ, છૂટછાટ બોલવાની બહુ છૂટછાટ, એક સંવાદ કરેલો. અને સંવાદની અંદર આજનું બધું તંત્ર કેવું છે કે આપણે કોઈ પણ કામ કરવું હોય તો કદાચ સીધા દરવાજે કામ ન થાય, પાછલા દરવાજેથી કામ થઈ શકે. પછી સ્વામીને ગમતમાં પૂછ્યું, અક્ષરધામ માટે કે પાછલો દરવાજો છે? સ્વામી કે અક્ષરધામ અધો ઉર્ધ્વને ચારે કોને ચારે કોરે પ્રમાણે રહી છે. કોઈ પણ ધારો કે આ મંદિર છે, મંદિરને કોઈ વાડ ના હોય તો ગમે ત્યાંથી માણસ પેસી શકે ને, દાખલ થઈ શકે ને. સ્વામી કે જો શ્રદ્ધા હોય અને જો ખપ હોય અને જો સચ્ચાઈ હોય ને ઈશક હોય તો દરવાજા ખુલ્લા છે. બાકી ત્યાં કોઈ પાછલો દરવાજો પણ નથી ને આગલો દરવાજો પણ નથી. અને ત્યાં આગળ બધાને પ્રવેશ છે આ akshardhamની અંદર. પેલા akshardhamના પ્રવેશની અંદર નિર્વાસિત થવું પડે, બ્રહ્મરૂપ થવું પડે, તો જ મહારાજની સેવામાં રહેવાય. મદદ સંપૂર્ણ એમની છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કરતાં પણ વધારે મદદ એમની છે. આપણી પોઈન્ટમાં જાય છે, પણ એ કરવા માટે જીવ તૈયાર નથી, એ તત્પર નથી. એના માટે મહારાજા પ્રીએમ્બલ બાંધે છે, આ મહારાજ પ્રસ્તાવના બાંધે છે, મહારાજ ઇન્ટ્રોડક્શન બાંધે છે. શ્રીજી મહારાજ જાજીવાર સુધી વિચારી રહ્યા, બોલાવ્યા અને આ બધી વાત કરીને શ્રીજી મહારાજ એમને સમજાવે છે કે મારા મનમાં એમ થાય વાત ન કરું, શા માટે તમને દુઃખ આપું? કોઈને દુખ્યો રે દેખી ના કમાય. એમને તો બધા દયાળુ છે, દયાના સાગર છે, કરુણાના સાગર છે. એને મનમાં શા માટે એવું થાય કે શા માટે? પણ શ્રીજી મહારાજને વિચાર તો મારા બાળક છે, મારા સંતાન છે, અને મારે એમને વાત નહીં કહો તો નહીં ચાલે. એ પ્રથમ મહારાજ એટલું બધું મંડાણ કરે છે, કેટલો સ્ટ્રોંગલી બોલે છે. ચાર વેદ, ષટશાસ્ત્ર, ભારતાદિક ઇતિહાસ અને એને ભડવે કરીને અથવા પુરાણો, અઢાર પુરાણો એને શ્રવણે કરીને, એના અર્થને જાણવે કરીને પણ કોઈ મુક્ત નહીં થાય. પણ મહારાજે વાત કરી, હું તમને જેમ કહું એ પ્રમાણે જો વર્ષો તો જ મુક્ત થવાશે, એ સિવાય મુક્ત નહીં થવાય. આપણા મનની અંદર જે સંકલ્પ થાય, પદાર્થનો રંચ જેટલો ઘાટ થાય અને જે પદાર્થનો ઘાટ થાય એ પદાર્થ આપણને પ્રાપ્ત થાય તો નિરાશ થાય. આપણા મનમાં સંકલ્પ થાય કે મારે આઈસ્ક્રીમ ખાવો છે, તો એ સંકલ્પ પૂરો થાય તો નિરાશ થાય. કે મારે આ વસ્તુ પ્રાપ્ત કરવી છે, ગાડી લેવી છે, જ્યાં સુધી ગાડી ના આવે ત્યાં સુધી નિરાશ ના થાય, પણ જેવી ગાડી આવે તો નિરાશ થાય. શ્રીજી મહારાજ કે મારા મનમાં રંજ જેટલો પણ પદાર્થનો ઘણો બધો ને આપણે તો ઢગલે ઢગલા થાય. ઢગલે ઢગલા એટલે એમાં જ છીએ, સતત એમાં છીએ, ચાલુ ને ચાલુ છે, અખંડ એના જ વિચાર આવે. પેલા ગુજરાતમાં મહુડા ટપ ટપ ગુણાતીતાનંદ સાહેબ પોતાની વાતમાં લખ્યું કે આખો દિવસ પડ્યા જ કરીએ, એમ ચોવીસે કલાક આપણા મનની અંદર સંકલ્પો થયા જ કરે. મુક્તાનંદ સ્વામી જેવા જો બોલતા હોય અને મુક્તાનંદ સ્વામી જો કહેવા કહેતા હોય કે આમ જો હાથમાં આમ મુઠ્ઠી ભરી રેતીની, અને મુક્તાનંદ સ્વામી એવું બોલ્યા કે આમાં જેટલા રજકણ છે એટલા પળે પળે મને ઘાટ થાય છે, તો પછી કોઈ માણસ એમ કહેતો હોય મન નથી થતું, એ તો ભગવાનને ન થાય અને ગુણાતીત સંતને ન થાય, આ બીજાની વાત નથી. પણ તો મહારાજે પોતાની વાત કરી. મહારાજ કે મારો સ્વભાવ સ્વભાવ છે, નેચર, કોઈનો કે નાનો સ્વભાવ આવી આવા પ્રકારનો સ્વભાવ છે. શ્રીજી મહારાજ કે મારો આ સ્વભાવ છે, રંજ જેટલો પણ પદાર્થનો ઘાટ થાય, બહારથી ગમે તેટલી ઉપાધિ હોય પણ અંતરની અંદર એનો વિચાર ન થાય, બહુ કઠણ છે. આપણને જો જંગલમાં રાખ્યા હોય તો ત્યાં પણ ઘાટ થાય. મહારાજે કહ્યું કે અમને એમ થયું કે અંતઃકરણમાં તો એટલો જ વાંક છે કે ભગવાન આપણને મળ્યા છે તો પછી હવે શું કરવાનું બાકી રહ્યું? અથવા તો હું આત્મા છું તો આત્માને તો કોઈ દોષ લાગતો નથી, આત્માને તો કોઈ પાપ અડતું નથી, એવો વિચાર આવે એને કરીને ગાફલતા રહે છે. એટલો જ અંતઃકરણનો વાંક છે. જાજો વાંક અંતઃકરણનો નથી, પણ જાજો વાંક તો પંચ ઇન્દ્રિયોનો છે, જ્ઞાનેન્દ્રિયોનો છે, એ મહારાજ વાત કરે. શ્રીજી મહારાજે આ વાત કરી કે પંચ જ્ઞાનેન્દ્રિયમાંથી શ્રીજી મહારાજે જીવા ઇન્દ્રિયથી શરૂઆત કરી. શ્રીજી મહારાજે કીધું કે ભોજન ભોજન પ્રત્યે અલગ અલગ સ્વાદ છે અને ભોજન ભોજન પ્રત્યે અલગ અલગ ગુણ છે, અને જ્યારે માણસે જમે છે ત્યારે અંતઃકરણમાં પ્રવેશ કરે છે. અને શ્રીજી મહારાજે એવી વાત કરી, મહારાજે કહ્યું કે જે ભોજન જમવા યોગ્ય ના હોય એ માણસ જ્યારે એનો આહાર કરે છે તો જેમ લીલાગર ભાંગ પીવે ને માણસને કેફ ચડે, દારૂ પીવે ને માણસને કેફ ચડે, તો એવી રીતે આ મહારાજ આહારની પણ વાત સમજાવે છે. આ આહાર શુદ્ધિની વાત કરી તો આહાર શુદ્ધિ માટે ધારો કે હરિભક્ત હોય, હરિભક્તોના મનની અંદર એમ થાય કે હોટલમાં આપણે જમીએ તો શું વાંધો છે, પણ શ્રીજી મહારાજ તો આમ વાત કરે છે. અને જે માણસ આગળ વધે એને ખબર પડે, આ માર્ગ ઉપર ચાલતા હોય એને ખ્યાલ આવે, એના મનની અંદર જે શાંતિનો અનુભવ થતો હોય, હૃદયમાં શાંતિનો અનુભવ થતો, તેમાં ફેરફાર થઈ જાય, થોડો પણ ફેરફાર થઈ જાય. અમદાવાદની અંદર પ્રભાશંકર પંડ્યા શાસ્ત્રીજી મહારાજના વખતના શિષ્ય હતા અને પોતે પેલા હનુમાનજીના ભક્ત હતા, શંકરાચાર્યને પોતે માને, પણ શાસ્ત્રીજી મહારાજના પ્રસંગમાં પોતે આવ્યા અને આવ્યા પછી એને મનમાં એમ થયું કે આ સંત બહુ સારા છે. લગભગ દસેક વર્ષ થયા હશે, દસેક વર્ષ સુધી કંઠી પહેરતા નતા. હનુમાન ચાલીસા મોઢે એની પોતે માળા કરે, શનિવારે ત્યાં આગળ નાળિયેર છે એ આપવાનું હોય તો આ નાળિયેર આપવા માટે જાય, તેલ ચડાવવાનું તેલ ચડાવવા માટે જાય. પણ શાસ્ત્રીજી મહારાજને મૂકી શકે નહીં. શાસ્ત્રીજી મહારાજમાં અતિશય હેત, શાસ્ત્રીજી મહારાજમાં અતિશય એમને પ્રેમ.
પણ આઠ દસ વર્ષ થયા, શાસ્ત્રી મહારાજ તો બધું જાણતા હતા. અને શાસ્ત્રીજી મહારાજ એક વખત વાત કરી કે પંડ્યા, તું ઘણા બધા વખતથી સત્સંગ કરે છે, કંઠી કેમ પહેરતો નથી, તારે શું જોઈએ છે? એકદમ સ્વામી આમ બોલ્યા. હવે એના મનની અંદર હતું કે શાસ્ત્રીજી મહારાજ મોટા તો ખરા, પણ શંકરાચાર્ય જેવા છે કે નથી, એ એમના મનની અંદર ચાલતું હતું. અને એમના પૂર્વના સંસ્કાર હશે ને શાસ્ત્રીજી મહારાજની કૃપાને દયા, શાસ્ત્રીજી મહારાજ સામું જોયું તો શંકરાચાર્યના દર્શન શાસ્ત્રીજી મહારાજમાં થયા. એ જેવા શંકરાચાર્યના દર્શન થયા એને થયું કે નક્કી આ બહુ મોટા સંત છે. એમને કંઠી પણ ધારણ કરી, એમનું શરીર મજબૂત, આમ રૂપાળા પણ ખરા, બધું ખાવાનું પાંચ ટંક ખાય, પાંચ ટંક બધું પચી જાય વ્યવસ્થિત. અને મોટા પુરુષ એમને જમાડતા. પણ ચાતુર્માસ આવ્યો તો ચાતુર્માસ વખતે બધા નિયમ લેતા હતા. ત્યારે શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા અને વાત કરી કે સ્વામી, મને કહે તમે નિયમ આપો. ઘણી વખત છે ને મોટા પુરુષ પાસે કોઈ જાય નહીં, ખબર પડે કે જો નજીક દૂરથી લાભ લેવો, જો નજીક ગયા અને જો પ્રકરણ ચાલતું હોય કંઈક વર્તમાનનું, કોઈક નિયમનું, ધર્માદાનું પ્રકરણ, તો આગા પાછા થઈ જાય કે નક્કી વારો આવી જશે, કંઈ ગડબડ થઈ જશે. અને થઈ પણ જાય, બને પણ ખરા. એવો પ્રસંગ બન્યો. આ પંડ્યા સાહેબનો પ્રસંગ પૂરો કર્યો એ પહેલા બીજો પ્રસંગ યાદ આવ્યો. એક દાસ કરીને હરિભક્ત હતા અમદાવાદમાં, અને પુરુષોત્તમ દાસ નારના, અને એમણે વીસ વર્ષ સુધી શાસ્ત્રીજી મહારાજના યોગમાં, ના દસ વર્ષ શાસ્ત્રીજી મહારાજના યોગમાં રહ્યા. સમયમાં આવે, બધા સમયનો લાભ લે, કોઈ દિવસ રજા લેવા માટે ન જાય. એ રજા લેવા માટે ન જાય, પાછળથી જ નીકળી જાય, લાભ બધો લે. યોગીજી મહારાજનો સમાગમ વીસ વર્ષ માટે કર્યો. યોગીજી મહારાજ પણ સમયા ઉત્સવમાં આવે, પણ સમયા ઉત્સવની અંદર પણ પોતે એવું કરે. એ છેલ્લો દિવસ હોય ને તે વખતે તો અત્યારે હરિભક્તોની સંખ્યા વધી ગઈ, તે વખતે સંખ્યા ઓછી હતી અને એ પ્રથા જ હતી. એ રજા લેવા માટે જાય જ, બધા હરિભક્તો જાય કે સ્વામી રજા લઉં છું, જાઉં છું, પણ એ રજા લેવા માટે ના જાય. કે કેમ રખે? શાસ્ત્રીજી મહારાજ કે યોગીજી મહારાજ એમ કે કે પાંચ દિવસ વધારે મંદિરમાં રહો, તો કે મંદિરની રોટલી મને ના ફાવે. અને તે વખતે રોટલી થતી પતરાવાળા સાઈઝ રોટલી, હા પતરાવાળા સાઈઝ રોટલી ને લેસવાળી રોટલી. આમ તમે બાજુની કોર જુઓ ને તો લેસ હોય, એમ કાપડમાં લેસ હોય ને, લેસ હોય એકે પાર, એક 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 તમને ખાવા મળે તમે ધરાઈ જાઓ, એ ટાઈપનું બધું હતું. એટલે કે ઠંડા પાણીએ નાહવાનું એ વ્યવસ્થા નહીં, સમૂહની અંદર રહેવાનું, એ મચ્છર હોય, ભલે યોગી બાપા akshardham કે, પણ આપણે તો મચ્છરધામ લાગે. એ ચા પણ ફાવે નહીં, કઢી ફાવે નહીં, ખીચડી ફાવે નહીં, કશું ફાવે નહીં. અને રજાઈ હોય, ગાદલા હોય, રીંગણા બટાકાવાળા હોય, એ પણ સુખ ના આવે, કોઈ ઠેકાણે સુખ ના આવે. પછી pramukh swamiનો પણ સમાગમ કર્યો, પણ થયું શું, એ સ્વામીનો સમાગમ કરવા માટે ગયા અને ત્યાં આગળ પેલા મણિભાઈ સલાડવાળા એ ધામમાં ગયા હતા.
તો એ નિમિત્તે પારાયણ અટલાદરામાં રાખી હતી. હવે એમના મિત્ર હતા એટલે પારાયણમાં જવું પડે, એટલે અટલાદરા પારાયણ કરવા માટે અમદાવાદથી ગયા. અને તે વખતે પારાયણ વિવેકસાગર સ્વામી અદ્ભુત પારાયણ કરી. અને પારાયણમાં ખબર નહીં પૂર્ણાહુતિના દિવસે એટલા બધા આમ વાતમાં તણાઈ ગયા અને એટલો બધો એમને આનંદ આનંદ થઈ ગયો, અને છેવટે ખબર જ ન રહી એ બધા હરિભક્તોની સાથે લાઈનમાં દાખલ થઈ ગયા. એ લાઈનમાં દાખલ થયા અને હજી સુધી ક્યારે પણ રજા લેવા માટે ગયા નતા. અને pramukh swami મહારાજ પાસે આવ્યા, હાથ જોડ્યા, સ્વામીને પૂછ્યું, સ્વામી રજા લઉં? બાપા કે રોકાઈ જાઓ. કે ભારે કરી આ ક્યાં મને સૂઝ્યું, ના તો પડાય નહીં, કે મોટા પુરુષની આજ્ઞા થઈ અને ના તો પડાય નહીં. પણ સ્વામી કશું બોલે, રોકાય નહીં, કરવાનું શું, રોકાઈને શું કરવાનું એમને ખબર નહીં. સ્વામી કે રોકાઈ જાઓ. બે દિવસ એમને અટલાદરા મંદિરમાં રાખ્યા અને રાખીને પછી મૂંઝાયા કરે. પછી સ્વામી કીધું હું અહીંથી નીકળવાનું છું, તમારે મારી ગાડીમાં બેસવાનું છે, હવે એમ્બેસેડર ગાડી, અને સંતો ઓછા, અને બાપા બેસાડે હરિભક્તને. ત્યાં આગળ બિચારા પોતાની થેલી લઈ અને ઊભા હતા. એટલે પછી જે કાર્યકર્તા હતા, કાર્યકર્તા ખકડાવે, ભાન પડતી નથી, ક્યાં જવું છે? કે બાપાની ગાડીમાં. કે સમજ પડતી ને, બાપાની ગાડીમાં ટ્રેન નથી, બસ નથી, જે આવવું હોય તો આનું શું કામ છે? કે બાપાએ પાછળથી જોયું, બાપા કે મેં કીધું છે એ ગાડીમાં બેસાડવાના. તે ગાડીમાં સ્વામી એમને બેસાડ્યા અને બેસાડીને આણંદ લઈ ગયા. અને આણંદથી પછી સ્વામી વિચરણમાં સાથે નાર આવ્યા. એ નાર આવ્યા ને એના જ ગામમાં, ત્યારે એને ખબર પડી કે સ્વામી શા માટે કહેતા હશે, ભવિષ્યનું ભવિષ્ય બધું જાણે છે સ્વામી તો. એટલે તે વખતે મુંબઈની અંદર આપણે શ્રીજી મહારાજનો એકસો ને નવ્વાણુંમાં ઉત્સવ ઉજવવાના હતા અને આપણે એક પારાયણ માટે, ભાગવતની પારાયણ માટે જગ્યા ખોળતા હતા. અને આપણને આઝાદ મેદાનમાં ના પાડી, ક્રોસ મેદાનમાં ના પાડી, ચોપાટીમાં ના પાડી, અને આપણને કોઈ સ્થાનની અંદર જમીન મળતી નથી. અને બાપાએ કીધું જમીન મળશે ને બધા ધૂન કરજો. ત્યાં મુંબઈના બધા જ સંતો રોજ કંઈ પંદર મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક રોજ ધૂન કરે કે આપણને ગમે તેમ કરીને આ જમીન મળે. હવે છેલ્લે હર્ષદભાઈએ ફોન કર્યો બાપાને, બાપા હવે તો ટાઈમ થઈ ગયો છે અને જમીન આપણને મળતી નથી, અને જો આપ કહેતા હોય કે જમીન મળવાની નથી તો પછી પત્રિકાની અંદર જાહેરાત આવી જાય કે આ વખતે ભાગવતની પારાયણ છે, જમીન મળી નથી, અનિવાર્ય સંજોગોને લીધે આપણે મોકૂફ રાખી છે કે બંધ રાખી છે. બાપા કે મળશે ને ધૂન કરો. આ બધી વાતો ચાલતી હતી. એટલે પહેલા સાંભળતા હતા આ દાસ, અને આ સાંભળતા હતા ને એને કીધું બાપાને કે બાપા જો બહુ નમ્રતાપૂર્વક હાથ જોડીને એમણે વાત કરી. એમણે કહ્યું કે સ્વામી જો આપ કહેતા હોય તો ત્યાં આગળ રણજીત ભાનુ કરીને મારો ભાણો થાય છે મુંબઈમાં, અને રણજીત ભાનુ શરદ પવારને બહુ સારી રીતે ઓળખે છે, અને આપ કહેતા તો પત્ર લખું, ભલામણ કરે. તે વખતે ચીફ મિનિસ્ટર હતા મુંબઈમાં, ત્યાં મહારાષ્ટ્રમાં. અને તમે કહેતા હો તો હું પત્ર લખું. બાપા કે તમે પત્ર લખો ને હું પત્ર લખું છું. એટલે આમણે પત્ર લખ્યો કે હું તમારો તારો મામો થાઉં, અને હજી સુધી મેં કોઈ પણ ભલામણનો પત્ર તારા પર લખ્યો નથી. અને આ શાસ્ત્રીજી મહારાજ તું નાનો હતો ત્યારે તને વર્તમાન શાસ્ત્રીજી મહારાજે ધરાવેલા હતા, એ તને ખબર નહીં હોય, અને તું સત્સંગમાં આવતો નથી. અને અત્યારે pramukh swami મહારાજ છે એ શાસ્ત્રીજી મહારાજની જગ્યાએ છે, મારા ગુરુ છે, મારા ગુરુનું કામ છે, તારે આટલી ભલામણ કરવાની છે. અને એમણે કાગળ લખ્યો, બાપાએ પણ કાગળ લખ્યો, અને ઘણા બધા હરિભક્તો મુંબઈની અંદર હર્ષદભાઈ હતા, રમણીકભાઈ ઠક્કર હતા, અને ઘણા બધા સંતો છે, સિદ્ધેશ્વર સ્વામી, કોઠારી સ્વામી બધા ભળ્યા અને ત્યાં આગળ આપણને જમીન મળી. પણ કહેવાનું શું, જો ક્યારેક આવું બની જાય એટલે નજીકમાં જાય નહીં. એમ પ્રભાશંકર પંડ્યા તો પેસી ગયા ચાતુર્માસના નિયમમાં, દાખલ થઈ ગયા, પાંચ ટાઈમ ખાવા જોઈએ. અને અહીંયા આગળ તો સીધો શાસ્ત્રીજી મહારાજ પાસે આ બધા નિયમ લેતા હતા. સ્વામી કે ચાતુર્માસમાં પાક્કા એકટાણા. હવે પાક્કા એકટાણા તો ભારે પડે, એક ટાણું છોડવું ભારે પડે. અને આ પાક્કા એકટાણાની વાત કરી શાસ્ત્રીજી મહારાજે, ભારે પડી જાય તો. અને એક વખત શાસ્ત્રીજી મહારાજ છે ને માંદા પડેલા, અને માંદા પડેલા તે વખતે સેવાના વાર હતા, રાત્રે દસથી બાર, બારથી બે, બેથી ચાર, બે બે હરિભક્તો છે ને સેવા કરે અને બધા સેવામાં જોડાય. અને આમનો વારો તો દસથી બારની સેવામાં વારો હતો. એ જ નીકળ્યા પોતાના શાહપુર વિસ્તારમાંથી અને રસ્તામાં આવતા હતા, અને રસ્તામાં ફાફડા તળાતા હતા અને ફાફડાની સુગંધ, અને આમને ફાફડાની જલેબી બહુ ભાવે. એમ તો હવે શું કરું, ખાવું ન ખાવ, ખાવ ન ખાવ. આપણે બાળમંડળમાં પેલી કથાની વાત કરીએ છીએ, ચીબડાની વાત કરીએ, આ તો મોટાને થઈ ગયું, ખાવ ન ખાવ, મન જીતી ગયું અને મન સામે પોતે હારી ગયા. અને પ્રભાશંકર પંડ્યાએ ત્યાં આગળ પછી ફાફડા ખાધા અને જલેબી ખાધી, પાકા એકટાણાનો નિયમ તૂટ્યો. અને પછી ત્યાં આગળ આવ્યા મંદિરમાં, શાસ્ત્રીજી મહારાજ તો માંદા હતા અને દસ વાગ્યાનો જેવો વારો આવે ને એટલે બે હરિભક્ત દાખલ થાય ને, આમ દેખાય જો મોટી ઉંમર છે, માંદા છે, આ છે, આપણને લાગે બધું કશું ખબર નથી. આ તો રજ રજની બધી વાતો જાણે છે, અંતરના બધા જ સંકલ્પો જાણે છે, અંતરના બધા જ ભાવ જાણે છે. આ તો દયા એમની છે, આપણને કહેતા નથી, એટલે આપણે એની તર સત્સંગ કરી શકે, નહીતર તો કોઈ મહારાજને સ્વામી સિવાય કોઈ રહી શકે નહીં. પણ બધું જ જાણે છે, જ્યાં કરે બધું જ એમને ખબર, કોઈ વાત અજાણ નથી. અને જેવા અંદર દાખલ થયા, જે હરિભક્ત દાખલ થવાના હતા થયા, પણ જેવા પ્રભાશંકર પંડ્યા દાખલ થયા, સ્વામી કે શાસ્ત્રી મહારાજ કે કોણ આવ્યું? કે સ્વામી હું પંડ્યા. બહાર નીકળ. એ તો માળું આ શું થયું? મનુષ્ય ચરિત્ર. સ્વામી મનુષ્ય ચરિત્ર બહુ કરતા. હમણાં બે દિવસ પહેલા રૂમની અંદર સ્વામી સંતો પાસે આ વાત કરેલી અને શાસ્ત્રીજી મહારાજની વાત કરી. સ્વામીને ઠંડી વાઈને એકદમ પેલો તાવ આવ્યો, એના અનુસંધાનમાં સ્વામી કીધું શાસ્ત્રીજી મહારાજ છે ને આવું બધું બહુ કરતા અમદાવાદમાં, કે સ્વામી કે આમ એટલા લટકા કે સ્વામી કે ઠંડી આવી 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 ઠંડી, એટલે બધા હરિભક્તો ઓઢાડી દે અને પછી થોડુંક ઓઢાડે ગઈ ગઈ કે, એટલે બધા કાઢી નાખે ત્યાં આગળ. પછી બ્રહ્મવિહારી સ્વામી પૂછ્યું બાપાને કે સ્વામી આપ આપને ઠંડી દેખાય?
બાપા કે મને આવી મને દેખાય અને બીજાને દેખાય. આમાં તો ધ્રુજતા હતા આ વખતે, બધી રજાઈ બજાઈ નાખેલી હતી ત્યાં આગળ. એટલે સ્વામી મનુષ્ય ચરિત્ર કરતા હશે એવું એના મનની અંદર વિચાર કે આ મનુષ્ય ચરિત્રમાં સ્વામી કર્યું હશે. એટલે પછી ફરી વખત બહાર નીકળીને પાછા દાખલ થયા. અને જેવા દાખલ થઈને સ્વામી આંખ ખોલે, કોણ આવ્યું? બાપા પંડ્યા, બહાર નીકળ. એને થયું કે આ શું, બે કલાકમાં પત્તો નહીં પડે. બારથી બે ની અંદર પોતે પ્રયત્ન કરવા આવ્યા આજ. અને પછી બે થી ચારની અંદર જેવા બે વાગ્યા બહાર નીકળ. તે સેવા કરવા દીધી નહીં, પણ પછી તો રડી પડ્યા એકદમ. સ્વામી મારો ગુનો શું? સ્વામી કે ફાફડા ખાઈને આવ્યો, તને એમ કે મને ખબર નથી, ફાફડા ખાઈને આવ્યો છું અને બજારના ખાઈને આવ્યો છું. તો જે એમને ખબર છે, એમને ગમતું નથી, સ્વાદ માટે આપણે કરીએ છીએ. અને પછી આપણે ઈચ્છા રાખીએ, હંમેશા ઈચ્છા રાખીએ, બાપા દ્રષ્ટિ કરો, દયા કરો, દ્રષ્ટિ કરો, દયા કરો. પણ દ્રષ્ટિ દયા તો કરવી જ છે. દ્રષ્ટિ દયા વગર તો આપણે અહીંયા આગળ આવ્યા જ નથી. અંત્યનું બીજા વચનામૃતમાં લખ્યું કે બધા જ સાધન તો આપણે કરેલા છે, એ સાધનના ફળરૂપે આપણને સત્સંગ પ્રાપ્ત થયો, પણ હવે આપણને જે કહે છે એ વાત આપણને સમજાવે છે. ધારો કે જીભની આપણને વાત કરી, દેહ કરીને ત્યાગ કરવો જ પડે, એ વિષયનો ત્યાગ કરવો જ પડે. વિષયનો ત્યાગ, વિષય ભોગવતા જઈને નિર્વાસનિક કેવી રીતે થવાનું? નિર્વાસનિક થવા માટે આવ્યા છે, તો વિષય ભોગવતા ભોગવતા નિર્વાસનિક કેવી રીતે થવાય? પણ એક મત છે એવો દુનિયાની અંદર ચાલે છે એક મત. એ મત એમ કે છે કે તમે બરોબર વિષય ભોગવો, સંસારના સુખ ભોગવો. ચારવાક મત પણ એ હતો કે ભોગવતા જાઓ, ભોગવતા જાઓ, એમ કરતા કરતા તમને ઈચ્છા નહીં થાય. પણ અનુભવ કરજો, રોજ છ મહિના સુધી શીરો ખાઓ ને તો શીરો આમ એને આમ શું કહેવાય, એલર્જી થઈ જાય. પણ પણ ત્રણ ચાર વર્ષ પછી ખાઓ ને પાછી ઈચ્છા થાય. એ છ મહિના સુધી ટેમ્પરરી એલર્જી બને. સંત સ્વામી અહીંયા હતા, સંત સ્વામી એક દ્રષ્ટાંત આપતા. સંત સ્વામી વાત કરતા કે આ આ જે મત છે, મત કેવો છે કે જેમ કોઈ અગ્નિ હોય, અગ્નિ ધારો કે દીવો છે, તો દીવો તમારે ઓલવવો હોય તો કઈ ઘી નાખો તો ઓલવાય? સંત સ્વામી કે ઓલવાઈ જાય. કોડિયું હોય, કોડિયું, આવડો મોટો ઘીનો તમે લોંદો લો, આવડો આવડો મોટો વાટકો લો અને નાખો કોડિયા ઉપર, તો આ કોડિયું ઢંકાઈ જાય, ઓક્સિજન મળતો બંધ થઈ જાય, દીવો ઓલવાઈ જાય. એમ તમે એટલા બધા વિષય ભોગવો તો ભોગવવાની ઈચ્છા મટી જાય. આ વાત સાચી? આ દીવો, આ કોડિયું છે, આ કોડિયું ઓલવાય, સૂર્ય ઓલવાય? સૂર્ય કરતા મોટી આગ બળે છે અંદર. મહાપ્રલય કાળના અગ્નિ કરતા પણ મોટો અગ્નિ છે, એને કેટલું ઘી લાવવું? ઘી છે ઓલાવવા માટે? એ વાસનાને ઓલાવવા માટે ઘી છે? આ સૂર્ય એમને એમ બળે છે, કોઈની તાકાત નથી આ સૂર્યને ઓલવી શકે. એનું પોતાનું ફ્યુઅલ છે ને, એ પોતાનું ફ્યુઅલ જ્યારે બંધ થાય અને ત્યારે આ સૂર્ય છે એ સૂર્ય મરી જશે, it will die.
એ ત્યારે મરી જશે સૂર્ય, એનું પોતાનું ફ્યુઅલ કેટલા હજી સાડા ચાર અબજ વર્ષ બાકી છે. સાડા ચાર અબજ વર્ષથી અસ્તિત્વમાં સૂર્ય આવેલો છે અને સાડા ચાર અબજ વર્ષ થશે પછી આ સૂર્યનો નાશ થશે, ત્યાં સુધી નાશ થવાનો નથી આ સૂર્યનો. એમ આપણે સંપૂર્ણ ત્યાગ કરીએ, જેમ સૂર્ય બળતો બળતો બંધ થઈ કે સૂર્ય તો મરી ગયો, આ તો આ જતું જ નથી. સૂર્ય તો જાય તો મહાપ્રલય કાળના અગ્નિની અંદર પણ વાસનાનો નાશ નથી, જીવનો નાશ નથી, વાસનાનો પણ નાશ નથી, એ પણ ભેગીને ભેગી છે. આ સિદ્ધાંત ખોટો છે. એટલે એ તો તમે જે સૂર્ય બંધ કર્યું ત્યારે માંડ એટલું તો બંધ થયું. એટલે વિષયા વિનિવર્તન તે એ પહેલો મુદ્દો તો છે જ, એનો ત્યાગ કરીને કોઈ સંજોગોની અંદર બનતું નથી. મોટી ટાંકી આપણે ભરી હોય અને ટાંકીની અંદર એકનો પાઇપ છે, પાણી આવતું હોય ને એકના પાઇપથી જતું હોય, એ ક્યારે ખાલી થાય? કોઈ સંજોગોમાં ખાલી થાય નહીં. એ શ્રીજી મહારાજે મધ્યના બીજા વચનામૃતમાં મહારાજે વાત કરીને સમજાવ્યું. કુવાની મહારાજે વાત કરી, ટાંકીની વાત નથી કરી મહારાજે, પણ મહારાજે સિદ્ધાંત તો એ જ આપ્યો છે. કારણી ત્રીજા વચનામૃતમાં પણ મહારાજે વાત કરી, દેહે કરીને ત્યાગ અને આત્મવિચાર, દેહ દમન અને આત્મવિચાર મહારાજે બંને વાત કરી. આમાં સહેજ પણ ગૌણતા ચાલે જ નહીં. શ્રીજી મહારાજે ઓરડાના પદમાં લખ્યું છે, જો મારા ધામમાં જવાનો વિચાર કરતો તો મિથ્યા પંચવિષયની આશ મૂકવી જ પડે. અને અંત્યના સત્યાવીસના વચનામૃતમાં પણ મહારાજે આ વાત કરીને સમજાવ્યું, ભગવાનનું જો સુખ ભોગવવું હોય, બધું મહારાજે વર્ણન કર્યું, એ છોડવું પડે. પણ મહારાજ એટલા નિર્દય નથી, આપણને વિવેક બતાવે છે. ખાવાનું તો છે જ, પણ કેવી રીતે ખાવું એ મહારાજ સમજાવે છે. જો ગુણાતીતાનંદ સ્વામી, તમે જો ગુણાતીતાનંદ સ્વામી ત્યાગ કર્યો કે ના કર્યો, સ્વામી દ્રષ્ટાંત આપીને પણ સમજાવે. સ્વામી કે અમે કલકત્તું જોયું નથી, તો સ્વપ્નાની અંદર પણ કલકત્તું દેખાતું નથી. એનો અર્થ શું થયો કે આપણે જે ભોગવ્યું છે એ જ મનમાં આવે છે, અને ધ્યાન કરતા એ જ નડે છે, માળા કરતા એ જ નડે છે, એ જ આડું આવે છે. પ્રથમના પહેલા વચનામૃતમાં વાત કરી, જેવી ભગવાનની મૂર્તિ આપણે યાદ કરીએ, આમ આપણે બેઠા ને કશું આપણને વાંધો ના આવે, કઈ તકલીફ જ ના પડે અને કોઈ મૂંઝવણ પણ ના થાય. પણ જેવી હાથમાં માળા લીધી અને pramukh swami મહારાજમાં જેવી વૃત્તિ પરોવવાનો પ્રયત્ન કર્યો અને જે તોફાન મચે અને જે શરૂ થાય અને એ જે તોફાન મચી જાય બરોબરનું. મહારાજે લોયાના છઠ્ઠા વચનામૃતમાં તો જબરજસ્ત વાત કરી, સમુદ્રમાં મોટા મોટા મોજા ઉછળે એવું તોફાન છે, પણ એની શરૂઆત તો કરવી પડે. અને શરૂઆતમાં મહારાજે છૂટ આપી, જાઓ ભોગવજો. પણ ભોગવો કેવી રીતે? કોન્ટિનન્સ, ટેમ્પરન્સ. મહારાજે વાત કરી કેવી રીતે? સંયમ. એ સંયમમાં રહીને મહારાજે સંયમ બતાવ્યો. ખાવાની વાત છે, પણ મહારાજે અભક્ષ્ય ના ખાવું, ડુંગળી લસણ ના ખાવ, મહારાજે વાત કરી. બજારની વસ્તુ ના ખાવી, ઘરની અંદર બનાવી. એ ઘરની અંદર બનાવીને પણ હજી આગળ ભગવાનનું થાળ છે, થાળ ધરીને આપણે જમવું, ભલે આપણને ભાવતું હોય, અને ભાવતી વસ્તુ આપણે અંગીકાર કરીએ, ભગવાનને સંભાળી અને આપણે જમવા માંડીએ. પછી એ જો ટાળવું હોય તો ભગવાનને સંતની આપણે માનસી પૂજા કરીએ અને માનસી પૂજા કરીને આપણે એમને ધરાવવા લાગીએ. પછી આદર્શો મૂક્યો લોયાના આઠમા વચનામૃતમાં, જે જીભને ન ભાવે આપવું, હવે એ અઘરું પડી જાય.
કારણ કે હવે જીભને ન ભાવે એ તો ફ્યુઅલ, બળતણ જ એ છે, એની ધમાલ છે. આજે બહાર તમે હોસ્ટેલમાં જુઓ, પૂનાની એક હોસ્ટેલની અંદર એક બ્લેકબોર્ડ ઉપર જાહેરાત કરેલી, ફીસ્ટનો દિવસ હતો. ફીસ્ટ એટલે ખબર છે ને, કોલેજની અંદર પંદર દિવસે ફીસ્ટ આવે ને પંદર દિવસે ચેન્જ આવે, કે અઠવાડિયે અઠવાડિયે આવતું હશે, પણ અનલિમિટેડ હોય સામાન્યપણે. ચેન્જમાં અનલિમિટેડ આપે, પણ ફીસ્ટમાં પણ કે પૈસા ભર્યા હોય તો અનલિમિટેડ આપે. પણ ખબર નહીં ત્યાં ગુલાબજાંબુનો રસોઈ હતી, ગુલાબજાંબુ ઓછા બનાવેલા, તો ત્યાં નોટિસ બોર્ડ ઉપર મૂકેલું, બધા જ છાત્રોને વિનંતી છે કે સાઠ ગુલાબજાંબુથી વધારે ન ખાય. તમે વિચાર કરો, એ જ છે, બીજું કશું જોવાનું છે જ નહીં. પણ મહારાજે વાત કરી, આપણને સમજાવું વાંધો નથી. શ્રીજી મહારાજ કે તમે કરજો, પણ દેહે કરીને ત્યાગ કરવો જ પડે, છોડવું જ પડે. એ જો છોડે તો જ વાંધો ના આવે, નહીતર મહારાજ કે છે કોઈ દિવસ આ જીવ નિર્વાસનિક થઈ શકે જ નહીં, અશક્ય વસ્તુ છે. જ્યારે શરૂઆત કરે ત્યારે, જ્યારે શરૂઆત કરે ત્યારે થઈ શકે. જીવમાં શક્તિ છે, તાકાત છે, બળ છે, અને જો નિયમમાં રહીને કરે તો એનો વાંધો આવતો નથી.